શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની જનરલ સભા જખૌ ખાતે હોળીના દિવસે યોજવામાં આવી.
આજે ઓધવ નવમી એટલે કે રામનવમીના ઓધવરામજી મહારાજનો અમારો અડતાલીસમો પાટોત્સવ જે વર્ષોથી અમે જખૌ બધી ઉજવીએ છીએ. તો આજે એક અમારો આ ઓધવ નવમીનો પ્રોગ્રામ અને એની સાથે અમારા આગામી સમૂહ લગ્ન તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ, જેના મુખ્ય દાતા અમારા નિરોણા અને જુરા ગામના છે. એ સમૂહ લગ્ન અમારે ભુજ માધાપર મધ્યે જે ભવ્યાતિ ભવ્ય ઉજવવાના છે, એની તૈયારી માટે આજે અમારું આખું દેશ મહાજનની ટીમ અને ગામે ગામ મહાજન મંડળોમાંથી મોટી સંખ્યામાં આગેવાનો, મુંબઈથી પણ આગેવાનો, ખાસ કરી અને જખૌ મહાજનના પ્રમુખ રાજભાઈ, જખૌ ચેરિટેબલ ટ્રસ્ટ એમના પ્રમુખ અમારા તુલસીભાઈ અને જખૌના સમસ્ત આગેવાનો આજે પધારી અને અમે બહુ વિસ્તૃત ચર્ચા કરી અને આ બે પ્રોગ્રામ અમારા કેમ ભવ્યાતિ ભવ્ય થાય, આ એક અમારી સમાજનું ભાનુશાલી સમાજનું એક નાતેડા જેવું નાતનું એક મેળાવડો થાય જેના માટે અમે બધા પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એના માટેની જ આજે અમારી આ મિટિંગ હતી, જેમાં દરેક અમારા દાતાઓ, અમારા વક્તાઓ, અમારા આગેવાનોએ એની અંદર માર્ગદર્શન આપ્યું અને બધા જ અમારી મહિલા પાંખના પ્રમુખ જશોદાબેન પણ અને એમની આખી ટીમ અને ખાસ મહિલા પાંખની ઘણી બધી અમારી બહેનો માતાઓ આજે આ પ્રોગ્રામને વિસ્તૃત કરવા માટે અત્યારે અમે બધા ભેગા થયા હતા.
દેશ મહાજન, જખૌ મહાજન અને સેવા સમાજ ટ્રસ્ટના સહયોગથી આજે જે મિટિંગ કરવામાં આવી, જે આગામી મહારાજશ્રીનો એકસો પાંત્રીસમો પ્રાગટ્ય મહોત્સવ અને સમૂહ લગ્ન, સેવા સમાજનો ચોપનમું સમૂહ લગ્ન છે, એના માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અને હિંગલાજ માતાજીનો નલિયા ખાતે અડતાલીસમો પાટોત્સવ, એની પણ ચર્ચા કરવામાં આવી. અને ખાસ વધારેમાં વધારે આજે સાતસોથી આઠસો જણાની હાજરી, જે સેવા સમાજ અને દેશ મહાજન અને જખૌ મહાજનના સથવારે જે આજે મિટિંગ થઈ, એમાં ભવ્યથી ભવ્ય અમારી સમાજ કેમ પ્રગતિ કરે અને જે ઓધોરામ બાપાને અઢાર વર્ણ માને છે બધાની કેવી રીતે પ્રગતિ થાય અને સમાજ એકજૂટ રહે, સમાજમાં શિક્ષણ આવે, એને બધી ચર્ચા કરવામાં આવી. અને દેશ મહાજન જે પ્રમુખ આપણા નામજીભાઈ અને અહીંયાના જખૌના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, જખૌ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તુલસીદાસભાઈ અને રાજભાઈની ખૂબ મહેનત અને આખા સમાજની ખૂબ મહેનત અને ગોવિંદભાઈ અમારા જે જેને અમે કિંગ મેકર કહીએ છીએ એની પણ બહુ મહેનતથી આજે આટલો ભવ્ય સફળ અમારો જે કાર્યક્રમ હતો મિટિંગનો સફળ કાર્યક્રમ થયો. અને અમારા જે આગામી કાર્યક્રમ છે રામનવમી મહોત્સવ, હિંગલાજ માતાજીનો પાટોત્સવ અને સમૂહ લગ્ન ભવ્યથી ભવ્યથી થાય એના માટે બધા જે જ્ઞાતિજન પધાર્યા હતા એની બધાની ખૂબ મહેનત હતી અને બધાનો ખૂબ ખૂબ આભાર. જય ઓધોરામ, જય હિંગલાજ, જ્ઞાતિ ગંગાની જય.
ખાસ કરી ઓધોરામ ભગવાનનું આ એકસો ચોત્રીસમું જન્મોત્સવ, આપણે રામનવમી રામ જન્મ ઉત્સવ અને ઓધોરામ જન્મ ઉત્સવ એક જ દિવસમાં ઉજવીએ છીએ. એના માટે સંપૂર્ણ ભારતમાંથી અઢારે વર્ણના બધા ભક્તો પધારે છે. વધારેમાં વધારે હજી કેમ સંખ્યામાં અહીંયા બધા પધારે. ઓધોરામ ભગવાનનું અહીંયા જન્મોત્સવ છે, જન્મસ્થાન છે, એની ચરણની રજ કેમ લે એના માટે બધી વ્યવસ્થા અને તૈયારીઓ કરવામાં આવી, જેનો સોળ અને સત્તર એપ્રિલે રામનવમી મહોત્સવ છે. એની તૈયારી કરવા માટે દેશ મહાજન અને સમસ્ત મહાજનો પધારી અને એની તૈયારી કરી. એના સિવાય શ્રી જખૌમાં ઓધોરામ બાપાનું મંદિરનું જે નૂતનીકરણ થઈ રહ્યું છે એને આગલા વર્ષે પચીસ છવ્વીસ સોરી સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ એપ્રિલે એનો ઉત્સવ ઉજવાય, ભવ્યાતિ ભવ્ય ઉત્સવ ઉજવાય એની તૈયારી માટે બી અત્યારથી જાહેરાત થયો છે. અને સમસ્ત દેશ મહાજન અને સેવા સમાજ અને સમસ્ત અઢારે વરણ આ કાર્યક્રમને કેમ સારું કરવું એના માટે તૈયારીઓ કરી રહ્યા છીએ. એ તૈયારી માટે અને સમૂહલગ્ન માટે અને મા હિંગળાજના પાટોત્સવ માટે આજે અહીંયા બધા અમે ભેગા થયા અને એની તૈયારી થઈ. આગળ જતાં સમાજના ઉત્કર્ષ માટે ઘણી બધી તૈયારીઓ કરવી, તૈયારો આમ બિયારણથી કરી અને સમસ્ત સમાજનું કેમ ઉત્થાન થાય એની તૈયારીઓ બી કરવામાં આવી. હરિઓમ, જય ઓધવરામ, જય બાલરામ.
આજે ઓધવ નવમી એટલે કે રામનવમીના ઓધવરામજી મહારાજનો ઉપર અડતાલીસમો પાટોત્સવ જે વર્ષોથી અમે જખૌ બધી ઉજવીએ છીએ, તો આજે એક અમારો આ ઓધવનવમીનો પ્રોગ્રામ અને એની સાથે અમારા આગામી સમૂહ લગ્ન તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ, જેના મુખ્ય દાતા અમારા નિરોણા અને જુરા ગામના છે, એ સમૂહ લગ્ન અમારે ભુજ માધાપર મધ્યે જે ભવ્યાતિ ભવ્ય ઉજવવાના છે એની તૈયારી માટે આજે અમારું આખું દેશ મહાજનની ટીમ અને ગામે ગામ મહાજન મંડળોમાંથી મોટી સંખ્યામાં આગેવાનો, મુંબઈથી પણ આગેવાનો, ખાસ કરી અને જખૌ મહાજનના પ્રમુખ રાજભાઈ, જખૌ ચેરિટેબલ ટ્રસ્ટ એમના પ્રમુખ અમારા તુલસીભાઈ અને જખૌના સમસ્ત આગેવાનો આજે પધારી અને અમે બહુ વિસ્તૃત ચર્ચા કરી અને આ બે પ્રોગ્રામ અમારા કેમ ભવ્યાતિ ભવ્ય થાય, આ એક અમારી સમાજનું ભાનુશાલી સમાજનું એક નાતેડા જેવું નાતનું એક મેળાવડો થાય જેના માટે અમે બધા પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એના માટેની જ આજે અમારી આ મિટિંગ હતી, જેમાં દરેક અમારા દાતાઓ, અમારા વક્તાઓ, અમારા આગેવાનોએ એની અંદર માર્ગદર્શન આપ્યું અને બધા જ અમારી મહિલા પાંખના પ્રમુખ જશોદાબેન પણ અને એમની આખી ટીમ અને ખાસ મહિલા પાંખની ઘણી બધી અમારી બહેનો માતાઓ આજે આ પ્રોગ્રામને વિસ્તૃત કરવા માટે અત્યારે અમે બધા ભેગા થયા હતા.